નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરી સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર તાપીથી સામે આવી રહ્યા છે, જ્યાં હાથનુર ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો. હાથનુર ડેમનો દરવાજો ખોલાયો કે જ્યાં ભારે વરસાદને પગલે દરવાજો ખોલાયો, ત્યારે હાથનુર ડેમમાંથી તાપીના ઉકાઈ ડેમમાં પાણી છોડાયું, જ્યાં ઉકાઈ ડેમમાં છ હજાર ત્રણસો બાણું ક્યુસેક પાણીની આવક થઈ કે જ્યાં ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો પાંચ પોઈન્ટ સુડતાલીસ ફૂટ પર પહોંચી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે તાપીથી કે જ્યાં તાપીમાં જે તાપીની હાથનુર ડેમનો દરવાજો ખોલવામાં આવ્યો છે. ભારે વરસાદના પગલે દરવાજો ખોલવામાં આવ્યો કે જ્યાં હાથનુર ડેમમાંથી તાપીના ઉકાઈ ડેમમાં પાણી છોડવામાં આવ્યું, ત્યારે ઉકાઈ ડેમમાં છ હજાર ત્રણસો બાણું ક્યુસેક પાણીની આવક થઈ છે, જ્યાં ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો પાંચ પોઈન્ટ સુડતાલીસ ફૂટ પર પહોંચી છે કે જ્યાં સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છે, ત્યારે તાપીમાં પણ જે વરસાદ ખાબક્યો છે અને એને લઈને જે હાથનુર ડેમ જે છે એમાં પાણીની આવક થઈ છે કે જ્યાં જે પાણીની આવક થતા જે હાથનુર ડેમનો દરવાજો ખોલવામાં આવ્યો છે કે જ્યાં ભારે વરસાદ થયો અને ભારે વરસાદના પગલે જે ડેમનો દરવાજો છે એ ખોલવાની ફરજ પડી છે. ત્યારે હાથનુર ડેમનું જે કહી શકાય જે પાણી જે છે છોડવામાં આવ્યું છે, તાપીના ઉકાઈ ડેમમાં જે પાણી છોડાયું છે કે જ્યાં હાથનુર ડેમમાંથી ઉકાઈ ડેમમાં પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે ઉકાઈ ડેમમાં છ હજાર ત્રણસો બાણું ક્યુસેક પાણીની આવક થઈ છે અને જ્યાં ઉકાઈ ડેમની હાલની જે સપાટી છે ત્રણસો પાંચ પોઈન્ટ સુડતાલીસ ફૂટ પર પહોંચી છે કે જ્યાં આસપાસના જે ખેડૂતો છે તેઓને સીધો જ આ પાણીથી લાભ થશે.